હલો જય માતાજી મિત્રો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારો અને જોઈ લ્યો મિત્રો આ તારીખ છે આજે બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને જોઈ લો આ કપામાં અત્યારે એક મૂકીને એક પાટલામાં પાણી ચાલું છે જોઈ લ્યો હમણાં હું તમને દેખાડો બરાબર જો આ પાટલું પી ગયેલું છે અને બાજુના પાટલામાં અત્યારે પાણી ચા હેલું આવે છે જોઈ લો મિત્રો આ પાટલામાં પાણી હેલું આવે છે અત્યારે અને આમાં યુરિયા નહીં કહું આ જો આમાં યુરિયા નાખીને પાળા બાંધી વેલા છે અને પછી અત્યારે પાણી ચાલુ કર્યું છે અને આમાં કોક કોકોક છોડોવાલા લંઘાઈ છે તેના હિસાબે પાણી આપણે પાર્લર પાણી ઉતારવા એક મુકિદ એક પાટલામાં પાણી ચાલુ છે અત્યારે આમાં તો આ પાટલામાં પાણી હેલું આવે છે આ બાજુ જોઈ લો આ કોક છોડ ખાલી એવા આવા થયા છે આમાં અને આના હિસાબે અત્યારે લ્યો આ બાજુ ખભામાં પાણી ચાલુ છે આમાં અને જો જોેઠામાં છે કોક છોડ છે અને અત્યારે એક મૂકીને એક પાટલામાં પાણી ચાલુ છે હવે આ બાજુ અત્યારે આ પાટલામાં પાણી હેલું આવે છે અને આ બાજુનો ભાગ દેખાય તમને આ મારી પાછળ તે ભાગ પી ગયેલો છે અને એક મૂકીને એક અને આ બાજુ જોઈ લ્યો આ ખાલી અત્યારે ત્રણ ચાર પાટલા હજી પાવાના બાકી છે આ પાટલામાં પાણી આવે છે અને આ બાજુ હજી આ બે ત્રણ પાટલા તે પાવાના બાકી રહી ગયા છે